નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું મોહનભાઈ પટેલ રચિત એક લઘુ વાર્તા. વાર્તાનું નામ છે જાકારો. વાર્તા છે કુંવર અને ગણપત બંને પતિ પત્નીની. કુંવર અને ગણપતે પોતાની ભેંસ 6000માં મોતીરામને વેચી હતી, પણ આ ઘરનું હેવાયું ડોબું બીજી વખત ભાગીને ઘરે આવ્યું હતું. ગુસ્સામાં કુંવર બોલી રહી હતી, વાડામાં પેસવા દઉં તો ને? તું યાદ રાખ, હાલને હાલ તને મોતીરામને ઘેર તગડું છું. ગણપત વાડામાં આવતા કુંવરે કહ્યું, એક વખત આડું લઈને ફરી જ વળો, અહીં આવવાની ખો ભૂલી જાય. એમ કાંઈ આડું લઈને ફરી વળાય? તું એની આંખ સામે તો જો, કેવું દયામણું થઈને જોઈ રહ્યું છે. એને તો આ જ એનું ઘર, જન્મ્યું ત્યારથી અહીં જ છે. આ વાડો, આ લીમડો, શું કહેવું એ કુંવરને સમજાયું નહીં. એ થોડી વાર તો ડોબા સામે જોઈ રહી, પછી એકાએક ઝાંપો ખોલી નાખ્યો, હળી કાઢી ભેંસ પોતાના ખીલે જઈને ઊભી રહી. ગણપતે તેની પીઠ પર હાથ મૂક્યો, પછી બોલ્યો, બિચારું ભૂખ્યું તરસ્યું લાગે છે. પછી બે જણે તેને ઘાસ પાણી નીર્યા. મોતીરામ પાછો ભેંસને લેવા આવ્યો ત્યારે ગણપત અને કુંવરે એક બીજા સામે જોઈ રહ્યા હતા. ગણપત ઘરમાંથી પૈસા લાવી મોતીરામના હાથમાં મૂક્યા અને મોતીરામને મહા મહેનતે સમજાવી પાછો મોકલ્યો. કુંવર ભેંસની પીઠ પર હાથ પસારવા લાગી અને પાલવથી આંસુ લૂછવા લાગી. ગણપતે જોયું, ડોબા માટે આટલું દુઃખ ન હોય, પણ કુંવરના મનમાં બીજું કશું ઘોળાઈ રહ્યું છે. આ દુઃખ દીકરી માટે તો નહીં હોય ને? એ કુંવર પાસે આવ્યો અને કહ્યું, ગાંડી, વીતી વાત યાદ ન કરીએ, આપણા કરમ જ ફૂટેલા હોય ત્યાં. કુંવર મોટેથી રડી પડી અને રડતા રડતા બોલી, એક ઢોરને આવકારો આપીએ છીએ એટલો આવકારો એક દીકરીને ન આપી શક્યા. દુઃખની મારી ત્રણ ત્રણ વખત ઘરે આવી, આપણે સમજાવી ધમકાવી પાછી સાસરે મોકલી. કુંવર બોલતી હતી, મુઈએ કૂવો હવેડો કર્યો હોત તોય જાણે જાણે, આ તો ગોજારા સાસરિયાએ ભેગા થઈને. કુંવરથી વધારે બોલાયું નહીં. બીજી વખત આવેલી ભેંસને સ્વીકારી, પણ ત્રણ ત્રણ વખત સાસરેથી આવેલી દીકરીને સમજાવી સાસરે વળાવી અને અંતે જ સાસરાવાળાએ તેની હત્યા કરેલી અને સાસરામાં તેનું મૃત્યુ થાય છે તે યાદ આવતા બંને પતિ પત્ની વિહવળ બન્યા છે અને પોતાની દીકરી હોય એમ ભેંસને પ્રેમથી હાથ ફેરવે છે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે એટલી જ શીખ લેવાની છે કે આપણે દીકરીને પરણાવી દીધા પછી તે દીકરી પરાઈ ભલે થઈ જાય છે, પણ આપણી એ મટી જતી નથી. એના સુખ દુઃખમાં ભાગીદાર બનવું એ આપણી ફરજ છે. જ્યારે પણ કોઈ દીકરી પિયરમાં આવે છે ત્યારે એને શાંતિથી બેસીને તેની મુશ્કેલીઓ તો જાણવી એ માતા પિતા માટેની એક ફરજ છે. તો અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો. ધન્યવાદ.